નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ ત્રેવીસ જુલાઈ બે હજાર પચીસને વાર બુધવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે પણ થરાદ માર્કેટ યાર્ડની અંદર ચાર હજાર આસપાસ જીરુની બજાર નોંધાઈ રહી છે. હમણાં પણ જીરુની બજારમાં કોઈ મોટી તેજીની સંભાવના નથી, વધઘટ સાથે સ્થિર બજાર જોવા મળશે. અન્ય જણસીના ભાવમાં પણ કોઈ વધારો જોવા મળતો નથી. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા તે જાણી લઈએ. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું ચોવીસો પચીસથી આડત્રીસો ને પંચાણું રૂપિયા, રાયડો અગિયારસો પંચોતેરથી તેરસો ને પાંત્રીસ રૂપિયા, એરંડા બારસો પંચાણુંથી પંદરસો ને પાંત્રીસ રૂપિયા, રજકો પાંચ હજાર છવ્વીસથી સત્તાવનસો ને એકત્રીસ રૂપિયા, મેથી આઠસો એંશીથી તેરસો રૂપિયા, ઈસબગુલ સોળસોથી બે હજાર સાઠ રૂપિયા, અજમો અગિયારસોથી બે હજાર રૂપિયા, વરિયાળી નવસોથી તેરસો રૂપિયા અને બાજરી ત્રણસો એંશીથી પાંચસો ને બેતાલીસ રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.